હાલો, આજે આપણે તુર ઠોઠાનું શાક બનાવ્યું છે. પહેલાં જીરું નાખ્યું છે વઘારવામાં, પછી હિંગ નાખવાની છે વઘારવામાં, પછી આ લસણ હમાઈ નાખવાનું, આદુ મરચી અને લસણ. તૈયાર થઈ ગયું છે. હવે આમાં આદુ મરચી લસણ નાખ્યું છે વઘારવામાં, જીરું નાખી, હિંગને. હવે પછી એમાં આ કાંદા નાખવાના છે. કાંદા નાખીને કાંદાને સડવા દેવાના, પછી થોડીક વાર રાખીને પછી જો આજે તુર ઠોઠાનું શાક કરવું છે ને આપણે, એટલે આદુ મરચીની ગ્રેવી કરી છે, કાંદાની ગ્રેવી કરી, ટમેટાની ગ્રેવી કરી છે, બધી ગ્રેવી કરી અને પહેલાં સડવા દેવાની આમાં. પછી બધું એમાં તુવેર ને બધું નાખવાનું. આપણે થોડો થોડો મસાલો પણ નાખવાનો. આજ તો છે ને તુર ઠોઠાનું શાક બનાવ્યું છે. હવે એને અરે પાપડ લીધો છે, પાવ આવવા ગયો, લાવો અંબાઈ ગયો હોય તો થોડાક પાવ લઈ લઈ અને પછી ખાવાનું શરૂ કરી. હવે છાશ લઈ લે. હાલો, છાશ ખાઈ લો, પાવ ખાઈ લો.
તમારે પાઉં ખાવું છે ને?
હા, શેકેલો જ ખવાય હો. હા હા, હાલે હાલે, શેકેલો છું.
એ મૂકી દે ત્યાં.
મસ્ત બન્યા છે, બહુ સરસ છે. મસ્ત તુર ઠોઠાનું શાક બનાવ્યું હો મમ્મીએ. હા, મોટો ખાવા જોરદાર છે.
ધાણા નથી કેમ?
હા.
હા, બહુ.